દ્રશ્ય જોઈને મગજ પણ ચકરાવે ચડી જાય તેવો આ તે કેવો સીન છે. સામાન્ય રીતે જ્યારે કોઈ આરોપીને પોલીસ પકડીને લઈ જતી હોય ત્યારે પોલીસ યુનિફોર્મમાં હોય અને આરોપી પકડ્યો હોવાનો ગર્વ લઈ પોલીસ છાતી પહોળી કરીને ચાલતી હોય અને આરોપી લફડફફડ ચાલતો હોય. પરંતુ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ જોઈને તમને પણ કંઈ જ ખબર નહીં પડે કે આમાં પોલીસ કોણ અને આરોપી કોણ, કારણ કે દ્રશ્યમાં તો જે વ્યક્તિએ પોલીસની વર્દી પહેરેલી છે તેને વિના વર્દીવાળા લોકો પકડીને ચાલી રહ્યા છે. ચોંકી ગયા ને? આ વિડીયોની હકીકત જણાવી દઉં કે આ વિડીયોમાં જે પોલીસ દેખાય છે એ પોલીસ નથી અને જે પોલીસ નથી લાગતી એ જ પોલીસ છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, હજુ પણ ગૂંચવણ છે તો આપને સ્પષ્ટ કરી દઉં કે વિડીયોમાં જે વ્યક્તિ પોલીસના યુનિફોર્મમાં દેખાઈ રહ્યો છે એ ખરેખર અસલી પોલીસ નથી, એ nakli police છે અને જે વ્યક્તિઓ એને પકડીને લઈ જઈ રહ્યા છે એ અસલી પોલીસ છે, પણ એલસીબીનો સ્ટાફ હોવાથી તેઓ સિવિલ ડ્રેસમાં છે. અમરેલી બસ સ્ટેન્ડ વિસ્તારમાં પોલીસના યુનિફોર્મમાં ફરતા એક વ્યક્તિ ઉપર લોકોને શંકા ગઈ અને તેની જાણ અસલી પોલીસને કરવામાં આવી. જાણ થતાં જ અમરેલીની એલસીબી પોલીસ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પહોંચી હતી અને યુનિફોર્મ પહેરી પોલીસનો સ્વાંગ રચી આટાફેરા કરતા આ શખ્સને પોલીસે રાઉન્ડ અપ કરી એની પૂછપરછ કરતા તેનું નામ ઉમેશ રાહુલ vasava હોવાનું અને તે પોતે પોલીસ ન હોવા છતાં પોલીસ બન્યો હોવાનું સામે આવતા એલસીબી પોલીસે આગળની તપાસ માટે તેને સિટી પોલીસને સુપ્રત કર્યો અને સિટી પોલીસે nakli police ઉમેશ રાહુલ vasava સામે ગુનો નોંધી રૂપિયા એક હજાર રોકડા અને યુનિફોર્મ, કેપ, બેલ્ટ, બૂટ સહિત કુલ રૂપિયા ચાર હજારના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી અને nakli પોલીસનો સ્વાંગ રચી ઉમેશ વસાવાએ કયા કયા કાંડ કર્યા છે, કોઈની સાથે છેતરપિંડી કરી છે કે કેમ, તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપને જણાવી દઉં કે પોતાના જિલ્લામાં nakli police ઝડપાવા મામલે ખુદ જિલ્લા પોલીસ વડા પણ આશ્ચર્યચકિત થયા હતા. અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકર સિંહે nakli police એવા ઉમેશ વસાવાને પોતાની કચેરીએ બોલાવ્યો હતો અને જાતે જ પૂછપરછ હાથ ધરી છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.